સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે PM Kisan Yojana 2025 વિશે વાત કરીશું. આ ત્રણ પ્રકારના ખેડૂતોને નહીં મળે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો. આ ખેડૂતોને મળશે 6,000ને બદલે 12,000 રૂપિયાની સહાય. આ કામ જલ્દી પૂર્ણ કરી લેજો. જેમણે પણ 22મો હપ્તો મેળવવો હોય એને સરકાર દ્વારા આપેલા જે 7 કાર્યો છે, જે કામ છે, જલ્દી પૂર્ણ કરવાના છે, જેથી કરીને એમને 22મો હપ્તાનો લાભ મળી જાય. જે પણ ખેડૂત મિત્રો આ કાર્યો જે છે પૂર્ણ નહીં કરે એમને પીએમ કિસાન યોજનાના 22મા હપ્તાનો લાભ નહીં મળે. આ કાર્યો કયા છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામે તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેશે. એટલા માટે આજનો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી એ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે હપ્તા વિશે વાત કરીશું કે હપ્તો ક્યારે આવશે અને કયા ખેડૂતોને નહીં મળે. તો પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા કરોડો ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન ચાલી રહ્યો છે. કિસાન સન્માન નિધિ યોજનાનો 22મા હપ્તા પહેલાં સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે શું રકમ 6,000થી વધીને 12,000ની થશે? એટલે કે ઘણા બધા ખેડૂતોને 22મો હપ્તો આવતા પહેલાં બે પ્રશ્નો ચાલી રહ્યા છે. એક એ પ્રશ્ન છે કે 22મો હપ્તો ક્યારે મળશે અને બીજો પ્રશ્ન એ છે કે જે વર્ષની અંદર આપણને 6,000ની સહાય મળે છે વધીને 12,000ની થશે. એ પણ ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં એક પ્રશ્ન ચાલી રહ્યો છે. આ ચાલી રહેલી અટકળો વચ્ચે સરકારે સંસદમાં સ્પષ્ટ જવાબ આપ્યો છે. પરિણામે કોઈપણ ગેરસમજ ટાળવા માટે દેશભરના લાખો ખેડૂતો માટે આ માહિતી સમજવી મહત્વપૂર્ણ છે. એટલે કે આજે અટકળો ચાલી રહી હતી, અટકળો વચ્ચે જ સરકારે સંસદમાં સ્પષ્ટ જવાબ આપી દીધો છે. કયો જવાબ આપ્યો છે એની પણ આપણે આગળ વાત કરવાના છીએ. વાત કરીએ હવે આગળ તો શું 6,000થી વધીને 12,000 રૂપિયા થશે વાર્ષિક રકમ? તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને હાલમાં વાર્ષિક 6,000 મળે છે. આ રકમ સીધી તેમના બેંક ખાતામાં 3 2,000 હપ્તામાં જમા કરવામાં આવે છે. એટલે કે ખેડૂતોને એ વર્ષની અંદર 6,000 રૂપિયાની સહાય મળે છે અને દર 4 મહિને એ 2,000નો હપ્તો આવે છે. શું એ રકમને 12,000 કરવામાં આવશે એના વિશે માહિતી મેળવીએ તો ડિસેમ્બર 2024માં એક સંસદકીય સમિતિએ આ રકમ વધારીને 12,000 કરવાની ભલામણ કરી હતી. રાજ્યસભામાં આ અંગે કોઈ એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે સ્પષ્ટ જણાવ્યું હતું કે સરકાર પાસે હાલમાં રકમ વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી. આનો અર્થ એ થયો કે વાર્ષિક પીએમ કિસાનની રકમ 6,000 જ રહેશે. એટલે કે અહીંયા સાંસદમાં પણ એક જવાબ આપવામાં આવ્યો હતો, સરકાર પાસે હાલમાં કોઈ રકમ વધારવાનો પ્રસ્તાવ નથી. તેથી કરીને જે આનો અર્થ એ જ થાય છે કે વર્ષની અંદર આપણને 6,000ની જ રકમ મળશે, 12,000 રૂપિયાની મળશે નહીં. વાત કરીએ હવે આગળ તો શું પીએમ કિસાન યોજનાના લાભ મેળવવા માટે ખેડૂત આઈડી જરૂરી છે? ઘણા બધા ખેડૂત મિત્રોને એક પ્રશ્ન છે કે ખેડૂત આઈડી ના હોય તો જે લાભ છે મળશે અને ખેડૂત આઈડી જરૂરી છે. તો ખેડૂતોમાં જે બીજો મુખ્ય પ્રશ્ન ખેડૂત આઈડીનો છે. સરકારે જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજના હેઠળ દરેક જે છે માટે ખેડૂત આઈડી ફરજિયાત નથી. 14 રાજ્યોમાં જ્યાં ખેડૂત નોંધણી પહેલાંથી જ શરૂ થઈ ગઈ છે ત્યાં નવી નોંધણી માટે ખેડૂત આઈડી જરૂરી છે. જો કે કોઈ રાજ્યમાં પ્રક્રિયા હજુ શરૂ થઈ નથી.
તે ખેડૂતો જે છે આઈડી વિના યોજના માટે નોંધણી કરી શકશે. આનો અર્થ એ થયો કે હાલમાં લાભાર્થીને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વાત કરીએ હવે આગળ તો પીએમ કિસાન યોજના શું છે, તેનો લાભ કેવી રીતે મળે છે? તો પીએમ કિસાન યોજના ફેબ્રુઆરી 2019માં શરૂ કરવામાં આવી હતી. તેનો જે છે હેતુ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ખેતીની જમીન જે છે ધરાવતા ખેડૂતોને આ યોજના હેઠળ પાત્ર ગણવામાં આવે છે. જો કે વધુ આવક ધરાવતા કેટલાક વ્યક્તિઓને આ યોજનામાંથી બાકાત રાખવામાં આવે છે. પીએમ કિસાન યોજના હેઠળ ડીબીટી દ્વારા ખેડૂતોના આધાર સાથે જોડાયેલા બેંક ખાતામાં સીધા પૈસા મોકલવામાં આવે છે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીશું. આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો કેવો લાગ્યો. અને સાથે સરકાર દ્વારા જે 7 કાર્યો આપવામાં આવે છે એ 7 કાર્યો પણ પૂર્ણ કરી લેજો, જેથી કરીને તમને હપ્તાનો લાભ મળી જાય. તો મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.